ચાલો ભાઈ, જઈશું આપણે ઉપર હવે. અહીંથી જો ને ઉપર જવાનું છે. આ બધું જો પ્રસાદ મરસાદ બધું છે. અહીંથી જવાનું છે ઉપર. એટલે આમ પછી આવે છે આપણે બહાર ચાલે બાજુથી. ચાલો ભાઈ ઉપર હવે બધા આવી ગયા છે. ભાઈ, આરતી ચાલુ થઈ ગઈ છે. જ્યાં બધી આરતી વાગે છે, આરતી બધી ચાલુ થઈ ગઈ છે. આરતી ટાઈમે આપણે ઉપર કોઈ નહીં, પણ હવે ઉપર જઈએ છીએ એવું હાલ્યા દેવી. આરતી થઈ તો પગી જવું આપણે. આરતી અહીંયા થાય છે, આ મંદિરમાં આરતી થાય છે. આગળ હવે ઉપર જઈએ. ઉપર આરતી હવે લગભગ ચાલુ થઈ ગઈ છે, કારણ કે હવે સાડા આઠ થઈ ગયા છે, તો આરતી ચાલુ થઈ ગઈ છે. ચાલો ઉપર જાય છે ને ઉપર જઈને બતાવીએ આપણે. ને બધા બધા સુંદરી બુંદરી બધું મળે છે, શ્રીફળ ને બધું. ચાલો તો હવે ઉપર બધા રહી ગયો અને આપણે ઉપર જઈને તમને બતાવો. હવે સાઉન્ડમાંની આરતી ચાલુ છે ભાઈ. બધા આરતી ચાલુ છે. આરતીમાં ભાઈ ઉભા રહ્યા અત્યારે અમે. આરતી ચાલુ છે, બહાર ઊભા છીએ, અંદર જગ્યા નથી, ફૂલ પબ્લિક છે. જય ભૈરવ દાદા, જય ભૈરવ દાદા, સબ જય જય કબૂલ થાય. જય ભૈરવ દાદા. હવે ભાઈ આપણે આરતી પૂરી થઈ ગઈ છે, હવે જવાનું છે આપણે દર્શન કરવા. ભાઈ, દર્શન કરવાની બહુ ટ્રાફિક છે અને અહીંયા શ્રીફળ વધારવાનું છે, એટલે સંજના વધારે છે શ્રીફળ અહીંયા. અને જો આમાં ખુશી અમારે સામું જોવો તો આવું જોવે છે તોલ્યો. હા, તોલ્યો સામું જોવે છે મારે. જો બોલવા નહીં દે તમને. અહીંયા જો ભાઈ, તો કોટડાનું છે ભાઈ, ફોટા બોટાનું બધું સરસ છે. હો, આ વધારે ને બધા માથે નામ લે. હાલો જો સરના વધારે છે શ્રીફળો ભાઈ, જેની શ્રીફળ બધું મળે છે. ઉપર ટ્રાફિક અત્યારે ફૂલ છે. માતાજી જો આમે લાઈન છે આખી, ટ્રાફિક ફૂલ છે. ચાલો તો મળીશું આપણે હવે દર્શન કરી નીચે. મળ્યું ભાઈ, દર્શન કરી નીચે મળ્યું ભાઈ. અત્યારે ટ્રાફિક ફૂલ છે અને અંદર કઈ શૂટિંગ બુટિંગ આવે એવું છે નહીં. એટલે માતાજી બધા તો દર્શન કરી લેજો ઊંચા કોટડાના ટાઉનમાં. ચાલો તો હવે મળીએ આપણે નીચે જઈને. અમે ભાઈ સ્ટુડિયોમાં તાત્કાલિક ફોટામાં આવ્યા છીએ. તાત્કાલિક ફોટો મળી જાય. સ્ટુડિયો છે જો ફરતો. કયું છે? પિયુષ છે, પિયુષ સ્ટુડિયો છે ભાઈ. અહીંયા કોટડામાં જાય ફરતો ફરતો જો આ બધા તૈયાર થાય છે. આ બધા તૈયાર થઈ જાય એટલે ફોટો પાડી જો. બધા અહીંયા આવડા બેઠા છે, એવડા તૈયાર થઈ ગયા છે. એવડે એક એક ફ્રેમ આવડે પાડી દઈએ આપણે. અહીંયા પિયુષ સ્ટુડિયો છે.
ચાલ બતાવું તમને પી સ્ટુડિયો. હવે આ સ્ટુડિયો છે, પ્રેમો આપણે નક્કી કરી છે અહીંયા. ચાલો હવે આપણે છે ને ફોટો અહીંયા પાડવાના છે ને, ફોટો પ્રેમો જોઈ લીધી છે બધી કમ્પ્લીટ છે. અને આ જો અહીંયા એસીમાં કરી ગઈ છે, અંદર એસી છે, અહીંયા એસીમાં કરી ગઈ છે. અહીંયા આ બધા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે ફોટો પાડવાનો છે, આપણે ફોટો પાડવા જવાનું છે. ચાલો અમે ફોટો પાડવી ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બ્લોગ પર રહી ગયો, કારણ કે આપણે હવે કેમેરાનું ચાર્જિંગ પતી ગયું છે. હવે નીચે જઈ પછી ચાર્જિંગ મૂકી હતી થાય. હવે હવે વધ્યું છે મતલબ પાંચ ટકા ચાર્જિંગ છે મોબાઈલમાં આપણે. તો બના રહીજો કન્ટિન્યુ બ્લોગ પર, હશે એટલે બતાવશું તમને. ચાલો ભાઈ, ફોટા બોટા બધું પડાઈ લીધું છે. હવે બધું બંધ થઈ ગયું છે, અડધો અડધું બાકી છે, અડધું બંધ થાય છે. આપણે વાગ્યા છે, ઘણા વાગ્યા છે, સાડા આઠ થઈ ગયા છે. હવે નીચે ઉતરવી છે આપણે. જો અને આને હાથ થતું નથી. ફોટા બોટા બધું આવી ગયું છે, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો તો હવે આપણે પરસેદી લેવા જવાની છે માતાજીને. થોડું જમી આવી, જમીન પછી આપણે બ્લોક અહીંથી પછી કર્યો. રાત રોકાવાનું છે, શું છે કઈ ટપો નથી પડતો. હવે જવાનું છે શું નથી. હવે નીચે જઈ પછી કાંઈ ખબર પડે આવડા લોકો શું કરે છે, જવાનું છે કે પછી રાત રોકવાનું છે, કારણ કે થોડુંક વાદળા બાદળા ને એવું છે બધું. ચાલો તો કન્ટિન્યુ બ્લોકમાં રહી ગયો થોડાક. બાકી હળવું ઉતરી ભાઈ નીચે તો બધા ઉતરે છે, હળવું ઉતરી જાય આપણે ત્યાં એને હારો. ચાલો ભાઈ, વાયદો કર્યો તો ભાઈ ભગુડાથી કે રમકડા લેવાના છે, એટલે લેવા ગયા છે હવે કોટડા. તો આવડા સ્પર્ધાના રમકડા લેવાના હોય કોટડા રમકડાની દુકાને સ્પર્ધાના રમકડા લઈ જશે. અને જો આપણે ફોટાની ફ્રેમ જો આવડે હવે એક બાર વધ્યો, આપણે પાંચસો રૂપિયાની ફોટાની ફ્રેમ પડાવી છે. આ રમકડા બમકડા બધું છે. અને અમારો ખુશલો ક્યાં ગયો છે? ન્યા છે. હા, લે છે આવડા રમકડા ભાઈ. હા, મા દીકરી ભાઈ, આ શું કરે છે? તારે શું લેવાનું છે? હે હે આ ઢીંગો લેવો, ઢીંગો જો ખુશીને લેવો ભાઈ ઢીંગો ભાઈ. હાલો લઈ લે, હું તમારે રમકડા લેવાના છે. આવડી ફ્રેમ કરાવી છે ભાઈ, જોઈ જવો. હા, તમને ના બતાવશે ફોટો ભાઈ. આવડી ફ્રેમ મોટી લીધી છે આપણે ફ્રેમ, જો મોટી જબા. ચાલો ભાઈ, જો જમવાનું અહીંયા બધું કમ્પ્લીટ છે, આ બધા જમે છે અહીંયા. અહીંયા અમારો માસીનો છોકરો બેઠો છે, આમે તો પિત્તળ દીધું આમે એવો બેઠો છે. આ બધા જમવાનું અહીંયા જો સરસ મજાનું જમવાનું છે. અહીંયા તો સુવિધા છે મસ્તીની. અમારે જો અહીંયા ગાંઠિયા છે, લાપસી છે, પછી આ લાડવાનો ભૂકો છે, દાળ છે, શાક, આ બધા બે જાય. એમાં કુશલા બેઠલા બધા બે જાય, તો બે જાય. સંદુડી એમ પર બે ગઈ છે લઈને. ચાલો તો હવે અમે જમી લેવી. જમવાની સુવિધા સારી છે. તો એમ તો પાછળ બેઠી છે ના હું એમ પર જમી લઉં. ચાલો હાલો જાઓ જમી લેવી. હા, જમવા બે જાય ને હવે હવે જમી લઈએ બરાબર. રહી જાઓ તો ભાઈ, રાત રહેવાની છે હવે તો કન્ટિન્યુ રહીજો બ્લોકમાં આગળ. અને આપણે થોડુંક જમી લઈએ હવે.
ચાલો ભાઈ, હવે અમારા અહીંયા વાગી ગયા છે દસ. જમી બમી બધી પરિસ્થિતિ લઈ લીધી છે. દસ વાગી ગયા છે રે હાલના, અને અંધારું થઈ ગયું છે અને વેળે તે વહી ગઈ છે હજી. અને હવે અત્યારે અમે નીકળી છીએ, ઘરે જ આવી છીએ. અહીંથી અઠ્ઠાવન કિલોમીટર થાય છે, વરલ જવાનું છે અત્યારે અઠ્ઠાવન કિલોમીટર થાય છે. તો અમે જલ્દીથી નીકળી જઈએ પછી, કારણ કે મોડું થઈ જાય છે અને હળવું હળવું દોઢ કલાકનો રસ્તો છે અને હળવું નીકળી જઈએ અમે. અને આ બ્લોક અત્યારે અહીંયા અંધારાનો પૂરો કરું છું. અને અમારો બ્લોક આવડો ભગુડાનો અને કોટડાનો બગદાણાનો જે આવો તો એવડો કેવો લાગ્યો છે, તો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો અને શેર પણ કરી દીજો. અને ગમે તો લાઈક શેર કરી કોમેન્ટ કરજો બધા. તો ચાલો, જય માતાજી, જય ચામુંડમાં, જય મોગલમાં.